અખિલ ગુજરાત લોહાણા સમાજ આપ સર્વ જ્ઞાતિજનો એનાથી પરિચિત છે. અખિલ ગુજરાત લોહાણા સમાજ લગભગ 40 વર્ષથી સ્થપાયેલી સંસ્થા, જ્ઞાતિની સેવા કરતી સંસ્થા છે અને ગુજરાત લેવલે બધા મહાજનોને સાથે સાંકળી અને પ્રવૃત્તિ કરે છે, સામાજિક પ્રવૃત્તિ થાય છે. હમણાં ઘણા સમયથી કોરોના કાળથી લગભગ પૂર્વ પ્રમુખ માનનીય શ્રી ધનવાનભાઈ કોટક ખૂબ સારી રીતે ચલાવતા હતા. વિધવા સહાય ને બીજી બધી એમણે કામગીરી કરી હતી, પણ કોરોના પછી થોડી ગતિ મંદ પડી.
હજી હાલમાં.
એ દરમિયાન એમની નાદુરસ્ત તબિયત થઈ એટલે એમણે જાહેર કરેલું કે હું આ પદ ઉપર હવે વધુ કાર્યશક્તિ કરી શકું એમ નથી, મારી શારીરિક ક્ષમતા નથી, એટલે હું સ્વેચ્છાએ રાજીનામું આપું છું. પણ એ કાર્યકારી પ્રમુખ તરીકે ચાલુ રહ્યા હતા. ત્યારબાદ સંસ્થાને વેગવંતી બનાવવા, સમાજની સેવા કરવાની છે, ભાઈઓની સેવા કરવાની છે, તો એને માટે દોડવું પણ પડે. એટલે એક મનમાં વિચાર ચાલ્યા કરતો હતો કે યંગ, ઉત્સાહી અને જે પરિચિત હોય, આવા કાર્યો જેણે કર્યા હોય, જેના થકી આવા કાર્યો થતા હોય, સેવાના કાર્યો થતા હોય, સંસ્થાઓ સાથે જોડાયેલા હોય અને અનુભવ હોય, એવી કોઈ એક વ્યક્તિ જો આ સમાજનું સુકાન સંભાળે તો આપણે આ સમાજની, આ આપણી સંસ્થાને વેગવંતી બનાવી શકીએ. અને એના માટે વડોદરા મુકામે મે મહિનામાં એક ચિંતન મિટિંગનું આયોજન કર્યું સમગ્ર ગુજરાતમાંથી, કારણ કે આ ગુજરાતની સંસ્થા છે, માતૃ સંસ્થા છે ગુજરાતની, એટલે સમસ્ત ગુજરાતના લોહાણા સમાજ આપણા મહાજનો છે, બધાને આમંત્રણ મોકલ્યા અને એમાંથી અગ્રણીઓને હાજર રહેવા અપીલ કરવામાં આવી. ઘણા બધા આપણા અગ્રણીઓ હાજર રહ્યા વડોદરા મુકામે અને ચર્ચા વિચારણા કરી. ત્યારે જ એક નામ કાયમ અમારા હોઠ ઉપર રમતું ધ્યાનમાં હતું કે આને માટે જો સક્ષમ હોય તો એ આપણા યુવા ઉત્સાહી ઉદ્યોગપતિ, સાહસિક અને આ સમાજ સાથે ઘણા વર્ષોથી જોડાયેલા અને આવા કાર્યો કરેલા એવા માનની શ્રી જીતુભાઈ લાલને જો આનું સુકાન સોંપવામાં આવે તો આપણે આ કાર્ય વધુને વધુ સફળ થાય. અને એ વિચાર ત્યાં તરતો મૂકવામાં આવ્યો. ચિંતન શિબિરની અંદર નક્કી થયું કે ભાઈ 11-12 જણની એક સમિતિ આપણે બનાવીએ અને સમિતિ આગલા પૂર્વ પ્રમુખો સાથે અને આગળ વાર્તાલાપ વિચાર વિમર્શ કરે, જીતુભાઈ સાથે વિચાર વિમર્શ કરી અને આપણે આ એક ડિક્લેરેશન જાહેર કરીએ આપણે. એટલે એ 11 જણની સમિતિ મહિના પછી મળી અને સર્વાનુમતે બધાએ હોંશભેર જીતુભાઈ લાલનું નામ જાહેર કર્યું. એટલે જીતુભાઈ લાલને આ અખિલ ગુજરાત લોહાણા સમાજના નવનિયુક્ત પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યા. જય જલારામ.
અને ચેલેન્જ સાથે કોઈ પણ કાર્ય કરવું એ મારા પરિવારનો એક ઇતિહાસ છે અને એના માટે આ કાર્ય કરવા જઈ રહ્યા છીએ. 29/9/2024ને રવિવારે બપોરે 3:30 વાગે શુભમ પાર્ટી પ્લોટ વીરપુરમાં એન્ટ્રી થતાં જમણા હાથમાં છે, ત્યાં સમગ્ર ગુજરાત લોહાણા સમાજના જ્ઞાતિજનોનું એક મહાસંમેલન છે જે ઇતિહાસમાં પહેલીવાર થવા જઈ રહ્યું છે. એ પહેલાં અખિલ ગુજરાત લોહાણા સમાજની એની જનરલ સામાન્ય સભા છે. એ સભા અડધો કલાકમાં પત્યા બાદ આ સંમેલન શરૂ થશે અને આ સંમેલન છે એ સમાજને એક કરવા માટે બોલાવવામાં આવ્યું છે. ભવિષ્યમાં સમાજની જે સંસ્થાઓ છે એ અખિલ ગુજરાત લોહાણા સમાજના પ્રમુખ ધનવાનભાઈ કોટક છે અને અખિલ ગુજરાત લોહાણા સમાજ ટ્રસ્ટના મેનેજિંગ ડિરેક્ટર ઠાકોરભાઈ ઠક્કર છે. એમાંથી કેવી રીતે બંને જણાએ એમ કીધું કે અમે સંસ્થા કમિટીને એમ કીધું 11 જણાને કે જીતુભાઈને સોંપી દઈએ. એટલે 29 તારીખે ધનવાનભાઈ વાળી સંસ્થાનું સુકાન સંભાળી અને આ મહાસંમેલન છે. ઠાકોરભાઈ વાળી જે ટ્રસ્ટ છે એની પ્રક્રિયા ચાલુ છે. આ બંને સંસ્થાઓમાં કાયદાકીય પરિસ્થિતિ જોઈ અને કેવી રીતે આગળ વધવું વિચારવામાં આવશે. જરૂર જણાશે તો નવી સંસ્થા રચવામાં આવશે અને એ સંસ્થાના નેજા હેઠળ સમગ્ર ગુજરાતના લોહાણા જ્ઞાતિના મારા પરિવારના ભાઈઓ, બહેનો, બાળકો એને એકત્રિત કરી અને સમાજનો વિકાસ સાથે, દેશના વિકાસના હેતુ સાથે અને સમાજના બાળકોને શિક્ષણ મળે, સારું આરોગ્ય મળે, સારું માર્ગદર્શન મળે અને એક થઈ અને બધા સાથે ચાલે એના માટેના તમામ પ્રયત્નો મારા દ્વારા કરવામાં આવશે. વિશેષ કાર્યો આગળ સમયાંતરે જાણ કરવામાં આવશે. આ સંમેલનમાં ગુજરાતના ગામે ગામેથી લોહાણા જ્ઞાતિમાં ખૂબ મોટો ઉત્સાહ છે અને બધા સાથે મળી અને ચોક્કસપણે મને ખાતરી છે કે આ એક ઐતિહાસિક સંમેલન બનશે અને આ સંમેલનમાં સમાજના ભવિષ્યના આયોજન માટે પણ ચર્ચા સંમેલન પછી સાથે મિટિંગ કરીને કરવામાં આવશે અને બધાને એક રાખી અને આગળ ચાલવામાં આવશે. સૌને જય જલારામ, જય રઘુવંશ, જય શ્રી રામ.
જીતુભાઈ, જે રીતે ક્ષત્રિય સમાજ રાજનીતિમાં તેમનું પ્રભુત્વ, પ્રતિનિધિત્વ ઘટ્યું એટલે ભેગો થયો છે, એ જ રીતે આ સંમેલનનો ઉદ્દેશ છે રાજનીતિમાં વધારે પ્રતિનિધિત્વ મળે એના માટે.
રાજનીતિ તો મારા પિતાશ્રી પણ 90થી 95 ધારાસભ્ય અને ગુજરાત સરકારમાં મંત્રી હતા. રાજનીતિ એક અલગ જગ્યા છે. રઘુવંશી સમાજ છે, એ સમાજની બંને સંસ્થાઓને એક કરી 90% જ્ઞાતિના 30થી 35 લાખ લોકો જ્યારે વિશ્વમાં વસે છે, એનાથી 80થી 90% વસ્તી એકલા ગુજરાતમાં છે, એને એક કરી એક મંચ ઉપર લઈ આવી અને સમાજના વિકાસ અને સાથે દેશના વિકાસનો એજન્ડા છે. કોઈ રાજનીતિનો એજન્ડા નથી કે કોઈ બીજો એજન્ડા નથી. ખાલી સમાજને એક સાથે લઈ આવી અને સમાજને આગળ વધારવાનો અને એની સાથે દેશને પણ આગળ વધારવાનો જ એજન્ડા છે. આ સિવાયનો કોઈ એજન્ડા નથી.
લોહાણા સમાજને તેની